તો મિત્રો, જ્યારે આપણા પોપટમાંથી સફેદ ધોળું હુઘરું ભૂંડું પાણી બહાર નીકળે છે ત્યારે એની વાત જવા દો, એવી વાસુ મારતું હોય છે હો, નાકમાં ડાટા દેવા પડતા હોય છે, નથી સહન થતું એવી વાસુ મારતું હોય છે. પણ અમુક ભૂંડી હુઘરી સોડિયો એવી હોય છે કે જેને કોકા કોલા અને ફેન્ટા માઝાની જેમ ઘટઘટાવી જાત્યું હોય છે, એને એનો હવાદ પસંદ આવી જતો હોય છે. અને મને પૂછ્યું હોય છે કે ડૉક્ટર સાહેબ, આનો હવાદ કેવો આવે એ તો જણાવી દે રોયા. તો હું તમને જણાવી દઉં કે જે દરિયાનું પાણી જે છે એ આંગળી ઉપર લઈને જીભને લબ લબાલબ સટાવી ગયો એવું ખારું ખારું લાગી જતું હોય છે. કારેલું જે છે એનું આપણે જ્યુસ પી લઈ એવું કડવું લાગી જતું હોય છે. અને પાઇનેપલ જે છે એવું મીઠું મીઠું પણ લાગી જતું હોય છે. એલી હાવ આવું ન હોય હોય, કઈ પીવાની વસ્તુ થોડી છે.